સુરત જિલ્લાના ઉપરવાસમાં ખાસ કરીને ડાંગ જિલ્લામાં અને તાપી જિલ્લામાં વહેલી સવારથી વરસી રહેલા અનરાધાર વરસાદને લઈને મહુવા તાલુકાની પરિસ્થિતિ ખરાબ થઈ છે અને મહુવા તાલુકામાંથી તમામ જે પસાર થતી નદીઓ છે, અંબિકા નદી હોય, પૂર્ણા નદી હોય કે ઓલણ નદી હોય, તમામ નદીઓની અંદર ઘોડાપુરની સ્થિતિ છે. હાલ આપણે મહુવા તાલુકાના વલવાડા ગામે છે અને ત્યાંથી પસાર થતી આ ઓલણ નદીના જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, સીધા દ્રશ્યો આ ઓલણ નદીના છે. દ્રશ્યોમાં જે રીતે જોઈ શકાય છે કે ઓલણ નદીમાં ભરપૂર પાણીની આવક થઈ છે અને તેને લઈને નદીનું જળસ્તર છે તે ખૂબ જ વધી ગયું છે અને ધસમસતો પ્રવાહ છે તે આ નદીમાંથી છે તે વહી રહ્યો છે. ખાસ કરીને નદીની અંદર વધી રહેલા જળસ્તરને લઈને મહુવા અનાવલ રાજ્ય ધોરી માર્ગ જે છે તે બંધ કરવાની પ્રશાસન દ્વારા ફરજ પડી છે. ખાસ કરીને વિવેકને કહીશ કે દ્રશ્યો બતાવે. પ્રશાસન દ્વારા બેરિકેડ મૂકી દેવામાં આવ્યા છે બંને તરફ અને ત્યાં બંને તરફ છે તે જીઆરડી અને પોલીસના જવાનોને છે તે તહેનાત કરી દેવામાં આવ્યા છે, જેને લઈને કોઈ અનિચ્છનીય ઘટના ના બને. હાલ છે તે હાઈ બેરલ બ્રિજ છે, પરંતુ તે છે તે હાલ નિર્માણ હેઠળ છે, તે બન્યો નથી, તેનું કામ ચાલે છે. અને આ જે એક નાનો બ્રિજ છે તે ખાસ કરીને જર્જરિત હોય અને જેને લઈને પ્રશાસન દ્વારા આ બ્રિજ બંધ કરવામાં આવ્યો છે. ખાસ કરીને મહુવા અને અનાવલ જતો જે રાજ્ય ધોરી માર્ગ છે તે બંધ કરી દેવાના કારણે મહુવાથી અનાવલનો મહારાષ્ટ્રનો